પ્રણામ. સંઘ એકતાના શિલ્પી પરમ પૂજ્ય ઓમકાર સૂરીશ્વરજી મહારાજા ઝીંઝુવાડાના, અને આપણે તો વાવના છીએ. હવે આ બંનેનું કનેક્શન થયું કેવી રીતના, એવું આપણને ઘણી વખત મનમાં વિચાર આવે. પણ અનુમાન લગાવતા એવું થાય કે ભાવનગરે બિરાજમાન જે શ્રી ગોડીજી પાર્શ્વનાથ પરમાત્મા છે એના પ્રાણ પ્રતિષ્ઠાકારક ત્રણ છે એવા મતાંતર છે. સૌથી પહેલાં કલિકાલ સર્વજ્ઞ શ્રી હેમચંદ્રાચાર્ય મહારાજા, બીજું જે રૂપજી અધિકૃત જે છંદ બનાવ્યો છે એના મતે શ્રી અચલગચ્છના શ્રી મેરુતુંગ સૂરીશ્વરજી મહારાજા છે એમના હસ્તે આ પરમાત્માની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એવો બીજો મતાંતર મળે છે. ત્રીજો મતાંતર એવો મળે છે કે લાવણ્ય સૂરીશ્વરજી મહારાજે એક ચોઢાળિયું રચ્યું છે અને એમના મતે શ્રી અભયશ્રી સૂરીશ્વરજી મહારાજાના હસ્તે આની પરમાત્માની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એવા ત્રણ મતાંતરો મળે છે. હવે પહેલો મતાંતર જોવા જઈએ તો વિક્રમ સંવત બારસો અઠ્યાવીસની સાલની અંદર પાટણ નગરની અંદર કલિકાલ સર્વજ્ઞ શ્રી હેમચંદ્રાચાર્યના જીવનમાં સૌથી મોટી અને સૌથી છેલ્લી અંજન શલાકા નિષ્પન્ન થઈ. અને એ વખતે ઘટના એવી બની કે બાલચંદ્ર મુનિ જે પોતાના સ્વાર્થ સિદ્ધિ ખાતર એક રમત રમી ગયા અને જે વાસ્તવિક મુહૂર્ત હતું એની પહેલાં જ ત્યાં આગળ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ. અને જે વાસ્તવિક મુહૂર્ત હતું એ સમયે વડોદરાના કાનજી શેઠ ત્યાં ત્રણ પ્રતિમાઓ લઈને આવ્યા અને કલિકાલ સર્વજ્ઞ શ્રી હેમચંદ્રાચાર્ય ભગવંતે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરી. હવે એ ત્રણ પ્રતિષ્ઠા કરી એમાં ત્રણ પ્રતિમા જે હતી એમાંના એક ભગવાન એટલે આપણા ભાવનગરે બિરાજમાન શ્રી ગોડીજી પાર્શ્વનાથ પરમાત્મા. અને પછી કાળાંતરે તે પરમાત્મા જે ઝીંઝુવાડા ગામ છે એ ગામની અંદર ગોળીદાસ શેઠના ઘરે ગૃહ જિનાલયમાં પ્રતિમા પૂજાવા લાગી. અને એક વખત દુષ્કાળનો સમય આવ્યો અને માલવ દેશમાં તે પોતાના મિત્ર સાથે ગયા. રિટર્નમાં આવતા એક જગ્યાએ વિસામો લીધો અને સિંહ નામને કોળી હતો ને એમણે ગોળીદાસ શેઠને મારી નાખ્યા. અને સોઢાજીને જેવી જાણ થઈ એમણે સિંહ કોળીને મારી નાખ્યો. અને સોઢાજીના ઘરે તેઓ પછી જે પ્રતિમા હતી પાર્શ્વનાથ પરમાત્માની એ પ્રતિમા પોતે સોઢાજી પોતાના ઘરે લઈને ગયા. અને આ બાજુ જે ગોડીદાસ શેઠ હતા એ મરીને અધિષ્ઠાયક દેવ બને છે પાર્શ્વનાથ પરમાત્માના. અને એમના નામ પરથી આ જે પાર્શ્વનાથ પરમાત્માનું નામ જે પડ્યું ને ગોડીજી પાર્શ્વનાથ, એ આ શેઠના નામ પરથી પડ્યું છે. આજે પણ આપણે જીરાવલા પાર્શ્વનાથ જઈએ ને તો જે ગોડી પાસે જે બહાર જે છે ને એનો આત્મા એટલે આ ગોડીદાસ શેઠનો આત્મા. તો આ જે પાર્શ્વનાથ પરમાત્માનું નામ પણ એ ગોડીદાસ શેઠ પરથી પડ્યું. પછી એ પ્રતિમા પુનઃ એક વખત પાટણ ગઈ અને પાટણની અંદર જ્યારે તેરસો છપ્પનની સાલની અંદર અલબ ખાન દ્વારા આક્રમણ થયું, જે અલાઉદ્દીન ખિલજીનો ભાઈ હતો, અને પછી તેરસો છપ્પનથી તેરસો સાઠની વચ્ચે કેટલોક સમય ભૂગર્ભમાં રાખવામાં આવી અને ચૌદસો બત્રીસની સાલમાં જે સુબા હુસેન ખાનને મળી, જેના આપણે બે હજાર ત્રેવીસમાં કેટલાક મેં ભાગો પણ લખ્યા હતા, તમે વાંચ્યા પણ હશે. તો વિચાર આવે કે આ ગોડીદાસ શેઠ છે ને એમણે પણ આપણે ઓમકાર શ્રીમાં, કારણ કે ગોડીદાસ શેઠ ઝીંઝુવાડાના અને ઓમકાર શ્રી માસ્ટર પણ ઝીંઝુવાડાના, તો એમણે હવે વાવ.